હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
છોકરો હારો ખોઈ ગયો તો મળતો નહીં. છોકરો હારો શું રખડવા નાહી ગયો? આ કોમ ધંધો નહીં ને ફોન નહીં ફર ફર કરે. આમ ચોકણ મળશે? હા, ચોક ખાતરી તો કરવી પડશે. છોકરો ને મારાનો ફર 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 કરે તો આખા ગામમાં પડે, પણ છોકરો મળતો નહીં. લા પેલા કાકાને પૂછું કે છોકરો બોકરો ભાડ્યો? કાકાને પૂછું. આ કાકા, છોકરો ભાડે તો મારો
એ આ તારો છોકરો તો રખડેલ થઈ ગયો છે આ મુર્દો.
શેકોર જો તે?
અરે આ પચાસ હજાર નો ફોન લઈ આલા ઈ કદી.
અરે હા, ડેન્જર થઈ ગયો, શું કરે કયો?
લે આ હું તો હાથે કરીને બગાડે છે તું.
અરે હાથી કરવા હારે હોગું હાથમાં ને તો એને ટોગા બોગા ભરી નાખવા છે.
અરે મોજે આવું કરાય?
હા, સોરો નહીં જે કોર જો.
તું એમ કર, કોક હારો હારો ધંધો વળગાડ, નોકરી બોકરી લગાય.
હા, એ તો હિંમત કરું છે. ચોક નોકરી મોકરી જોજો કે.
હા, અને તારો છોકરો તો આ બાજુ રખડવા ગયો છે.
હા, ઓમ જો તા એ જો ને જોતા માં ગાતી હારો જો છે તાને.
ઓહો, હેડા આપડે જોઈએ આપણે. આટલું તો કરવી પડશે લે આ વેલા મોડા કોક ના કોક તો કરવું પડશે.
હા, તાનું એ જ તો. આ મારે તો કોઈક નવું કરે તો મારે વખવા ને આના ભણાવો તો હારી ચોક લાઈન પર મેળવો નોકરી બકરી.
અરે અત્યારે નોકરી બોકરી વળગાડ અને કોક હારો ધંધો વળગાડ.
એ જ તો. આ કોણ લેખડે તા?
અરે આ બાજુ છે. અરે જો આ પેલી બાજુથી આવે જો.
હમ આટલો પણ અચ્છા, આ બારે બે ત્રણ પંજાઈ સમીકરણ
ના પણ જવાય ના, છોકરાને પ્રેમથી સમજાવાય યાર.
શીખ તો હાલી પડે કાકા, તમને ખબર ના પડે.
એટલે મારા મારાથી બગડી જાય યાર.
કોઈ ના બગડે, એને ખબર પડે. આ બારે કરો એને પૂછવું તો જો તો એમ આ બારે એક વાર કહું.
હા, એ આવે જો. હા
મારે ફોન ક્યાં જાય?
હા, એ આવે ને યાર.
મને ખબર પાડો. આ તો પૂંખ પાડ જેવો છે બરાબરનો. અરે શું રખડું તું?
અને ફોન ચાલુ હે.
અરે ફોન તારું મગજ તક નહીં તારું તો કોઈ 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 કોમ ધંધો જ નહીં કોઈ.
તમ
કાકા સમજાવ્યો ને કે આમાં આમાં ફૂંક પાડી જઈ પછી હમણાં
તો શું કરીએ?
લે આ મારા એના
મગજ મારીની માં ફાડે ખરા ખરા ખબર પડે કોઈ કોઈ કોમ ધંધો ખૂટતો નહીં તને?
કામ ધંધો તો રોજ કરીએ છીએ.
શું કરે છે ખરેખર? દાન દાન બધા કહી દઉં ઓટલા તમારા છોકરો તોડો છે, મારે આબરૂ નહીં. હું
લે હું સમજાઈ દઉં છું, એ હારો શોખ ધંધો વળગી જાય છે.
એવું ના ચાલે પણ કાયમ કાયમ આવું ખોટું કરતો હોય.
એ મારું તો બચે.
અમે થોડો મને ઘેર તારી માં વાત જોઈ દે.
કામ તો કરીએ છીએ યાર, નહીં કરતા, ફોન જ ચાલુ હોય ને.
શું કામ કરો છો? આઈ ગયા બાકી તમે ફરવા આવી ગયા ઓનલાઈન મોટી નવરી વાળી આમ ભારી ગયા હતી. એવું ચાલતું આમ ગેસમાં ઘેર ખબર પડે છે કઈ કઈ આમ કે કે બાપા મુક જઉં છું કઈ કોમ.